સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યની અંદર દારૂ અને ડ્રગ્સનો મુદ્દો અત્યારે રાજ્યવ્યાપી મુદ્દો બની ગયો છે. આ મુદ્દે હવે રાજનીતિ પણ તેજ થઈ ગઈ છે. સામસામે પ્રતિક્રિયાઓ અને આક્ષેપોનો દોર પણ શરૂ છે. તેની વચ્ચે કોંગ્રેસ દ્વારા એક અનોખું વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દારૂના વિવાદ વચ્ચે રાજકોટમાં કોંગ્રેસનો અનોખો કાર્યક્રમ યોજાયો. રાજકોટમાં મહિલા કોંગ્રેસે નશા મુક્તિ રાજકોટ કાર્યક્રમ રાખ્યો હતો. યુથ કોંગ્રેસનું જાગૃત અભિયાનમાં ઝેનઝી જોડાયા હતા. નશાના દૂષણને ડામવા અને જાગૃત મહિલા કોંગ્રેસનો આ પ્રયાસ હતો. સાથે જે જે કુંડલિયા કોલેજના પ્રવેશદ્વાર બહાર એક કાર્યક્રમ રખાયો હતો. મહિલા કોંગ્રેસના આગેવાનોએ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો અને કોલેજના કેમ્પમાં અનેક વખત નશીલા પદાર્થો પકડાતા હોય છે. આજનું વ્યસન યુવા પેઢીઓ માટે એક મોટું જોખમ બન્યું છે. ત્યારે કોલેજમાંથી પસાર થતી વિદ્યાર્થીઓ પાસે લખાવી હતી એક નોટ અને નોટની અંદર નશા મુક્તિને લઈ મંતવ્યો પણ મેળવ્યા હતા. તો જે રીતના એ રાજ્યની અંદર અત્યારે દારૂ અને ડ્રગ્સના મુદ્દે જે ચર્ચાઓ એ પૂરા રાજ્યની અંદર થઈ રહી છે, વાત રાજકીય નેતાઓની હોય કે પછી સામાન્ય આગેવાનોની હોય, તમામ લોકો એ અત્યારે ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, તેમ છતાંય એ બેફામ રીતના એ દારૂની ઘૂસણખોરી અને દારૂ જે રીતના પકડાઈ રહ્યો છે, આ દૂષણને ડામવા માટે હવે ઝેનઝી એટલે કે યુવાનોને સાથે રાખીને કોંગ્રેસે એક અનોખો કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમ Rajkot Congress દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જે જે કુંડલિયા કોલેજની અંદર આ કાર્યક્રમની અંદર અનોખી એક થીમ ઊભી કરવામાં આવી હતી અને ઝેનઝી જે યુવા લોકો છે આ કાર્યક્રમ અને નશા મુક્તિને લઈ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ગાંધીના ગુજરાતમાં જ્યારે રાજકોટમાં રહેતા હોય, રાજકોટમાં બસ દારૂ જે છે તે કાગળ ઉપર જ પ્રતિબંધ હોય એવું લાગી રહ્યું છે. ડ્રગ્સ થી લઈને દારૂ અનેક જગ્યાએ વેચાય છે તેવો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે આજે કોંગ્રેસ દ્વારા એક નવું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટની જે જે કુંડલિયા કોલેજ છે તેની બારે આજે જે છે નશામુક્ત અભિયાન છે તે આ ચલાવવામાં આવ્યું છે. ત્યારે આ નશામુક્ત અભિયાનની અંદર રાજકોટ કોલેજમાં જે ભણતી નાની નાની જે સ્ટુડન્ટો, જે બાળાઓ છે તેના દ્વારા એક અભિપ્રાય લેવામાં આવે છે કે આ અભિયાન તમને કેવું લાગે છે, હકીકતમાં શું થવું જોઈએ, કઈ રીતનું હોવું જોઈએ અને તે રીતના અલગ અલગ રીતે અહીંયા લખાણ લખાવવામાં આવે છે કે શું છે તમારા મંતવ્ય મુજબ તમે શું કહેવા માંગો છો. ત્યારે અત્યારે જે આ અભિયાન ચાલી રહ્યું છે તે આ અભિયાનને લઈ અને લોકો અને સ્ટુડન્ટો જાગૃત થાય છે, કેમ કે આવા નશાખોરીઓ સૌથી પહેલા કોલેજની આજુબાજુમાં જ ટાર્ગેટ બનાવે છે.
છોકરાઓને અલગ અલગ રીતે ધીરે ધીરે જેને કહેવાય કે ઝેર દેવામાં આવે એ રીતનું આ કરવામાં આવે છે. ત્યારે આજે આપણે કોલેજની બહાર આવ્યા છીએ, ત્યારે આપણી જોડે અહીંયા કોંગ્રેસ મહિલા અગ્રણીઓ જોડાયા છે, ત્યારે આપણે એની જોડે વાત કરીશું. શું કહેશો બેન, તમારું નામ?
હું વૈશાલી શિંદે, ગુજરાત પ્રદેશ શક્તિ સુપરશીટ ચેરમેન.
શું કહેશો, આજે આ અભિયાન છે તમે ચલાવવામાં આવ્યું છે, અભિયાન વિશે શું કહેશો?
સમગ્ર ગુજરાતની અંદર આજે શક્તિ સુપરશીની ટીમ છે, જે યુથ કોંગ્રેસ દ્વારા છે, એના દ્વારા આજે રાજકોટની અંદર ખાસ કરીને એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, નશા મુક્ત અભિયાન, જેમાં એક અમે અનેરો પ્રયોગ કર્યો છે કે મહિલાઓના ખાસ કરીને અભિપ્રાય લઈ અને આ સ્ટીકી not દ્વારા એના અભિપ્રાયોને બોર્ડમાં ચિપકાવી અને એક સરકારને મેસેજ આપીએ કે સમગ્ર ગુજરાતના યુવાનો પણ નશા મુક્ત ગુજરાત ઈચ્છી રહ્યા છે, પણ સરકાર અત્યારે આ બાબતમાં કોઈ પગલાં નથી લેતી. આવનારા દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર નશા મુક્ત અભિયાનને વધુ જોરશોરથી ઉપાડવામાં આવશે અને શક્તિ સુપરશીની ટીમ દ્વારા દરેક જિલ્લાઓમાં આ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવશે.
શું કહેશો બેન, તમે કોંગ્રેસ દ્વારા અનેક વખત આવી રીતના પ્રયત્નો કરવામાં આવ્યા છે, અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, સરકાર તરફથી અને Rajkot Police તરફથી કઈ રીતની પ્રક્રિયા તમને જોવામાં મળી રહી છે?
નો ડાઉટ પોલીસ પોતાનું કામ કરી જ રહી છે, એમાં કોઈ શંકાને પાત્ર નથી, પણ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા એમને પણ પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે જેથી કરીને જે પૂરા પ્રમાણમાં ડ્રગ્સ પકડાવવું જોઈએ એ હકીકતમાં પકડાતું નથી. બે હજાર વીસ થી લઈને ચોવીસ સુધી તમે જોવો તો અંદાજિત આંકડા સોળ હજાર કરોડનું ડ્રગ્સ પકડાણું છે. તો જે ડ્રગ્સ નથી પકડાણું એ ક્યાં ગયું અને કોના હવાલે થયું? અને ખાસ કરીને ડ્રગ્સ માફિયાઓ હજી સુધી કેમ પકડાણા નથી? આ એક બહુ ગંભીર બાબત છે, જેથી કરીને આ અભિયાન દ્વારા ખાસ કરીને યુવાનોને જાગૃત થવું પડશે અને આવનારા દિવસોની અંદર યુવાનોને જ ગુજરાતને નશા મુક્ત કરવું પડશે.
આ આપણું પહેલું અભિયાન છે તે મહિલા કોલેજની બારે કરવામાં આવ્યું છે, તેની પાછળ આ મહિલા કોલેજની બારે કરવાની આનું કારણ શું?
કારણ કે એક જ્યારે પુરુષ છે, પિતા હોય કે પુત્ર હોય, એ નશાના રવાડે ચડે છે ત્યારે ફક્ત એ માણસ નહીં પણ એનો આખો પરિવાર છે એ બરબાદ થાય છે. એમાં મહિલા પણ આવી જાય અને મહિલાનો બહુ મોટો રોલ છે, એક વાઇફ તરીકે જોવો, દીકરી તરીકે જોવો કે બેન તરીકે જોવો, પણ સમગ્ર પરિવાર છે એ બરબાદ થાય છે. એના માટે થઈને મહિલાઓ પણ જાગૃત થાય અને મહિલાઓ પણ પોતાના ભાઈ છે કે પિતાને સમજાવે અને નશા મુક્તમાં જોડાય એવો અમારો પ્રયાસ છે.
ત્યારે આપણી જોડે અહીંયા મહિલા અગ્રણીઓ હતા, ત્યારે આપણી જોડે બીજા પણ મહિલા અગ્રણી છે, ત્યારે આપણે જાણીશું કે શું કહેશો બેન, આજે આજે આપનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને જેને કહેવાય કે અલગ અલગ રીતે અહીંયા તમે આજે સ્ટીકી not માટેનું કર્યું છે, તમને કેવો અહીંથી સહયોગ મળ્યો?
અમને અહીંયાથી ફૂલ સહયોગ મળ્યો છે કે મારું કેવું એટલું જ છે કે ગુજરાતમાં નશા બંધ છે તો આ નશા આવે, દારૂ છે, ડ્રગ્સ છે, એ આવે છે ક્યાંથી? જો ઉપર લેવલથી જો બંધ થશે તો ગુજરાતમાં નશાબંધી થશે. ઘણા ઘર છે એવા કે બરબાદ થાય છે, છોકરા છે અહીંયા બધા બરબાદ થાય છે. ઘણા છે એ તો આત્મહત્યા પણ કરે છે કે ભાઈ મારો ઘરવાળો આ નશા કરે છે, એનામાં દેણા થઈ જાય છે, તો ઘણા તો આત્મહત્યા પણ કરે છે.
ગુજરાતમાં નશા બંધ થવું જોઈએ.
ત્યારે અત્યારે આપણી જોડે મહિલા અગ્રણીઓ સ્ટુડન્ટ પણ લખે છે. શું કહેશો બેન, આજે તમે તમારો અભિપ્રાય જે આપી રહ્યા છો તે, આપનું નામ?
ગોયલ સંજના.
શું કહેશો, આ જે અભિયાન ચલાવવામાં આવે છે તમે એને કઈ રીતે જુઓ છો?
એમાં છે ને નશો છે ને બહુ હાનિકારક હોય છે. એના લીધે કેટલા ઘર છે ને એ સંપૂર્ણ બરબાદ થઈ જાય છે. એટલે નશો કરવો તે સારી વસ્તુ નથી. એટલે નશો બંધ, નશાબંધી કરવામાં આવે ને તે જ સારી વસ્તુ છે.
ત્યારે અહીંયા આ જેને કહેવાય કે સ્ટુડન્ટ થી લઈને મહિલા અગ્રણીઓ સુધી જ્યારે આપણે અહીંયા સાથે જોડાયા હતા અને કહેવામાં આવે છે કે આની ઉપર હવે એક્શન અને કડક પગલા લેવા જોઈએ. બસ ખાલી કાગળ ઉપર જ આ બંધ નહીં ચાલે, પણ હવે જાગૃત થવું જોશે અને જાગૃત થશે ત્યારે જ આ અટકશે. હવે એ જોવાનું. ત્યારે આપણે જોઈએ બીજા મહિલા અગ્રણી છે, એની જોડે પણ વાત કરીશું. શું કહેશો બેન?
મારું એવું કહેવાનું, મારું નામ છે દીપુ રવિયા. મારું એવું કહેવાનું છે કે ઉપરથી બંધ થશે તો ગુજરાતની અંદર આવશે નહીં, તો જ દારૂ બંધ થશે. જો દારૂ ક્યાંક ને ક્યાંક સંકળાયેલો છે જ, કે આજે અહીંયા તો કાલે વાં, પણ ત્યારે એવું થાય ઉપરથી બંધ થાય તો ક્યાંય બી ખાનગીમાં દારૂ પડ્યો હોય છે ત્યારે મોંઘવારીમાં વેચાય છે, પણ જેની પાસે પૈસા નથી હોતા, જેને નશો છે એ મોંઘવારીમાં લે છે. પણ મારું એવું છે કે કડકમાં કડક એવું રાખે કે ક્યાંયથી નશો ન હોવો જોઈએ, નાકાબંધી દેખાવની નહીં, કાયદેસર નાકાબંધી હોવી જોઈએ, તો જ રાજકોટની અંદર દારૂ બંધ થશે. એવું નહીં ગુજરાતમાં અંદર દારૂ બંધ થવો જોઈએ. હું તો એમ કહું છું કે ક્યાંય બી દારૂ હોવું જ ન જોઈએ, જેથી કરીને ક્યાંય બી જાઓ, કોઈ બી દેશમાં જાઓ, કોઈ બી યુપી બિહાર આ ક્યાંય બી જાઓ, બધાના ઘર માટે આ હાનિકારક જ છે. જોવો છો તમે યુપી બિહારના આવે છે વિડીયો જ્યારે ને ત્યારે કે ગુજરાતમાં તમે જો રોડ ઉપર, રસ્તા ઉપર, નહીં ઘરના નહીં બહારના, દારૂ એટલે કે એના માટે તો સુઈ કહેવાય છે. આજે તો હવે એવું પણ થઈ ગયું છે કે શેરીએ ને ગલીએ છાસવારે ને છાસવારે કોઈને કોઈ નાનો મોટો બનાવ બને છે. એટલે મારું એવું કહેવાનું છે કે જો નશા બંધ થશે તો કઈ ને કઈ આજે છાસવારે ને છાસવારે બનાવ બને છે એ ના બનવો જોઈએ. બસ મારી આટલી જ હર્ષ સંઘવીને છે કે તમે શું કામ એને એમ કહો છો કે નશો બંધ છે? નશો બંધ નથી, નશો બધે ચાલુ જ છે. તમે જોવો ક્યાંક તમારી ઝીણી નજરથી પણ તમે જોવો કે કેટલા પરિવારો પીડિત થયા છે આ નશાના કારણે.
શું કહેશો, અનેક વખત રાજકોટ સિવિલ હોસ્પિટલમાંથી પણ દારૂની બોટલો ખાલી મળી આવી છે, ત્યારે આજે ન્યૂઝરૂમ દ્વારા પણ એક જગ્યાએ સિવિલ હોસ્પિટલના પીએમ પાસેથી દારૂની બોટલો મળી આવી છે. હજી પણ આ મામલો છે તે યથાવત છે, તેને તમે કઈ રીતે જોશો?
હું એ મામલો એવું જોઉં છું કે કોઈ બી અંદર હશે, હું એવું નથી કહેતી કે સ્ટાફ પણ હોઈ શકે, એવું નથી કહેતી. ત્યાં ઘણા બધા પબ્લિક આવે છે, પીડિતો આવે છે. હવે એમાંથી કોઈને કોઈ પીડિતા નશો કરતા હોય, પણ મારું એવું કહેવાનું કે તમે એમ તટસ્થ થઈને જુઓ કે આ વસ્તુ ના હોવી જોઈએ ક્યાંય બી. કોઈનું ઘર છે, કોઈનું જીવન છે, બધું બરબાદ જ થાય છે. એના આ જે પીવે છે એના લીધે પોતાના નાના બાળકો હેરાન થાય છે. બસ હું એટલું કહું કે નાના બાળકો હેરાન થાય છે એની સામું જુઓ તમે.
ત્યારે હવે આ કોંગ્રેસે અવાજ તો ઉપાડ્યો છે, પણ હવે એ જોવાનું કે આની ઉપર કડક પગલા ક્યારે લેવાય છે. અનેક વખત રજૂઆત, અનેક વખત અભિયાન ચલાવે છે, ત્યારે હવે એ જોવાનું કે ક્યારે કડક થઈ અને અમલવારીમાં મુકાય છે. જે કાગળ ઉપર છે કે નશામુક્ત ગુજરાત, એ હકીકતમાં ક્યારે ફેરવાય છે તે જોવાનું રહ્યું. Newz Room Gujarat, સાવન જાની, Rajkot.